નમસ્કાર મિત્રો, ભગવાનજીભાઈ એક એવું નામ વર્ષોથી જેમાં આખો વિસ્તાર હતો, એનો મત વિસ્તાર ને આપણા કોળીના મત કરતાંય ઇતર વર્ગ એટલે કે મહાજન વર્ગના મત વધારે હતા. અને એ જ્યારે જ્યારે મને ભેગા થતા ને મને કહે, તમારે કાળી ટોપી છે ને એ અમને નહીં જીતવા દે. એટલે હું વિચાર કરું અને બીએડ કોલેજમાં રિઝલ્ટમાં આખી રાત અમે એક વખત જાગતા રહ્યા કે એ ભગવાનજીભાઈ જ નીકળે. રઘુવંશી સમાજે મારા મિત્ર બધાય, કારણ કે હું ઠક્કર પ્લોટમાં ગરબી વર્ષોથી કરાવતો અને ત્યારે એ ટાઈમમાં અને ત્યારબાદ જેને આટલી ટર્મ સુધી નગરપાલિકામાં આપણા સમાજના કામ કર્યા છે એવા મારા વડીલ અને મારા મુરબ્બી શ્રી ભગવાનજીભાઈ. અને જ્યારે જ્યારે સમાજનું કામ પડ્યું છે અને ત્યાં એ વિસ્તારમાં કોઈ દિવસ કોઈને સભ્યને ગોતવા જવા નથી પડ્યું, લાઇટોથી માંડી અને લુહાણા તો મને ન્યા સુધી કહેતા, મને કે ગટરે હાથે સાફ કરી નાખીએ, એ કે અમને મત આપવા નહીં દે કે
તે આ એવોર્ડ આપવા માટે મિટિંગ થઈ. એની અંદર જે આ એવોર્ડની અંદર જે કંઈ આપવાના છે એ લોકો, હે? અને આમ તો યશ એને જાય છે, તો એને પણ અમે પહેલાં એનું અમે સન્માન કરીએ છીએ, એનું સ્વાગત કરીએ છીએ. એમાં પહેલાં છે આપણે ભૂપતભાઈ ડાભી, તો એને પણ અમે પુષ્પગુચ્છથી ભાઈ શ્રી વિજયભાઈ સગારકા, વિજયભાઈ સગારકાને વિનંતી કરું કે એમનું અભિવાદન કરે. વિજયભાઈ સગારકા આવો. એક રિપન મદલાણીભાઈ અને એક અરવિંદ વાળા, આપણે એને તાળીઓથી વધારીએ. એ બંને આખા ગુજરાતમાં હાઇલાઇટ કરવાના છે આપણા કોળી સમાજને અને એમાંય ભગવાનજીભાઈને. એટલે અમને એને તાલુકા સમાજ કોળી સમાજ વતી એનું હાર્દિક અમે સ્વાગત કરીએ છીએ. આપણી વચ્ચે ભીખુભાઈ મોકલિયા આપણા ઉંટડાના સરપંચ પધાર્યા છે, તો એનું પણ હાર્દિક સ્વાગત કરીએ છીએ. આવો ભીખુભાઈ, ભીખુભાઈ આવો અહીં જગ્યા છે.